દીક્ષિતભાઈ, જે આગ લાગી છે, આગ ક્યાં લાગી હતી, કેવી રીતે લાગી હતી અને હાલ અત્યારે શું પ્રોસિજર હાથ ધરવામાં આવી છે?
નડિયાદ સંતરામ રોડ પર આવેલ વિરગો કોમ્પ્લેક્સમાં અકસ્માતે સવારે આગ લાગેલ, જેનો call Nadiad fire brigade control રૂમને મળતા તુરંત અમે અમારી ફાયર બ્રિગેડની ટીમ લઈને આવી ગયેલ અને એમાં બે વોટર બાઉઝર અને એક મિની ફાયર ટેન્ડર અમે લઈને આવી ગયેલ અને આગને સંપૂર્ણપણે કાબૂમાં લઈ લીધેલ છે.
આગ કેવી રીતે લાગી હતી, ક્યાં લાગી?
અકસ્માતે લાગી હોય એવું લાગે છે. અત્યારે તો એ તપાસનો વિષય.
શેમાં લાગી જાય?
એક દુકાન છે ફ્રીજની ને એની વોશિંગ મશીન, ફ્રીજ, રેફ્રિજરેટર એની દુકાન હતી, એમાં આગ લાગેલ છે.
ખાસ કરીને જે સ્મોક અને જવાની જગ્યા, જે વેન્ટિલેશનની જગ્યા નહોતી, એ તાપમાનમાં?
વેન્ટિલેશન તો ચારે બાજુ ખુલ્લું છે, ઉપર એમણે બંધ કરેલ છે, જે અ, તપાસનો વિષય.
દીક્ષિતભાઈ, આ કોમ્પ્લેક્ષની અંદર ફાયર સેફ્ટીનો અભાવ નથી એ વાત સો ટકા છે. નડિયાદ કોર્પોરેશન ખૂબ જ સારી રીતે કામ કર્યું છે, તો આપણને અહીંયા સુવિધાઓ જોવા મળી છે. શું કહેવું?
અહીંયા ફાયર સેફ્ટીની તમામ સુવિધા છે, કમ્પ્લીટ છે. એણે ફાયર એનઓસી પણ લીધેલ છે, એટલે એ બાબતનો કોઈ ઇસ્યુ નથી.
અમુક ફાયર સેફ્ટીના ઇક્વિપમેન્ટ્સ એક્સપાયરી હાલતમાં.
એ જ તપાસનો વિષય. હાલ અમે ફાયર ફાઇટિંગ કરી રહ્યા છીએ.